જય માતાજી મિત્રો, હું આજે જઈ રહ્યો છું મહેસાણાથી ફક્ત એકવીસ કિલોમીટર દૂર ચેહર માતાજીના મંદિરે, જે મરતોલી ગામ તરીકે ઓળખાય છે. તમે પણ આવતા હો તો મહેસાણાથી આવી જજો અને પહેલું ત્યાં ગામ આવશે બલોલ, બલોલ પછી આવશે નદાસા. નદાસાથી તમે આવો તો આ નદાસા ગામ આવી ગયું છે. નદા તમે આવો તો એક્ઝેક્ટ બસ સ્ટેન્ડના સામે જ ડાબા હાથે તમને કટ જોવા મળશે, ત્યાંથી તમે અંદર આવી શકો છો. આ છે નદાસા ગામનું બસ સ્ટેન્ડ. ત્યાંથી જોઈ લો મિત્રો, આ આવશે, એના પછી ડાબા હાથે આ કટ આવશે જે સીધો મરતોલી ગામ તરફ જાય છે અને ત્યાં ચેહરમાં હાજરા હજુર છે. અને ઘણી એવી રવિવારે હોય કે ઘણી એવી પબ્લિક માતાજીના દર્શન કરવા માટે આવે છે. અને તમે પણ મહેસાણા આવતા હો તો આ ચેહર માતાના દર્શન કરવાનું ના ભૂલતા. હું તમને હું તમને મંદિર પણ બતાવી દઉં છું મિત્રો. જોઈ લો, હું આ મરતોલી પહોંચવા જ આવેલો છું. જો આ પહેલો કટ આવશે તે તમારે ડાબા હાથે વળી જવાનું છે. ગામના બે ગેટ છે, હું પાછલા થઈ જઉં છું, તમે મેન ગેટે પણ જઈ શકો છો. આ છે ચેહર માતા માતાનો ચોક, ત્યાં આ રમકડાની દુકાનો હશે, ત્યાં પ્રસાદી પણ મળી રહેશે. અને આ છે ચેહર માતાનો મેન ગેટ, મેં અંદર જવા માટેનો. હું તમને અંદરથી બતાવી દઈશું. આ છે ચેહર માતાનો ગેટ. અને જય ચેહરમાં કોમેન્ટ લખવાનું ના ભૂલતા. જય મા ચેહર. અને આ છે ચેહર માતાનું મંદિર અંદરથી, અને ત્યાં અહીંયા પ્રસાદ પણ લઈ શકો છો. ત્યાં પ્રસાદ રૂપે સુખડી મળી રહેશે તમને. અને કહેવામાં આવે છે અહીંયા નવસોથી હજાર વર્ષ જૂની અહીંયા માતાજીની વખડી પણ છે, એ તમને બતાવી દઈશું હું મિત્રો. આ છે ચેહર માતાનું મંદિર અને આ છે ચેહર માતાની નવસોથી હજાર વર્ષ જૂની વખડી. અહીંયા સાક્ષાત ચેહરમાં બિરાજમાન છે અને દરેક માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તમે પણ મહેસાણા આવતા હોય તો અહીંયા દર્શન કરવાનું ના ભૂલતા. અને તમે બહારથી આવતા હોય તો પણ તમને અહીંયા રહેવા માટેની સગવડ મળી રહેશે, પણ તમારે આઈડી પ્રૂફ તમારે એક જમા કરાવવાનું રહેશે. અને તમે અહીંયા આવો, માતાજીનો પ્રસાદ લો, ચા પાણી કરો અને ત્યાં માતાજીના દર્શન પણ કરો. જોઈ લો મિત્રો, આ છે ચેહર માતાજીનું મંદિર. અને આ છે રહેવા માટે તમારે ઉપર રૂમ તમને મળી રહેશે. અહીંયા હવન કુંડ પણ છે. અહીંયા આ છે હવન કુંડ. તમે જો હવન અહીંયા કરવા માગો તો હવન પણ થઈ જશે. જય મા ચેહર, જય માતાજી.